Ahmedabad માં વિશ્વ Maldhari દિવસ પર માલધારીઓનો વિરોધ. માલધારીઓએ મફત દૂધ વિતરણ કરી સરકારનો વિરોધ કર્યો છે. દૂધના ભાવ મુક્ત બજારમાં કરવા માલધારી સમાજની માંગ છે. મહત્વનું છે કે 1 લીટર દૂધમાં 5 રૂપિયા સબસિડી આપવામાં આવે તેવી માલધારીઓની માંગ છે. દૂધમાં ભેળસેળ કરી આરોગ્ય સાથે ચેડા કરનાર સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે.
આજે વિશ્વ Maldhari દિવસ છે, પરંતુ વિશ્વ Maldhari દિવસે જે માલધારી સમાજ છે તેમના દ્વારા આજે મફત દૂધ વિતરણ જે છે તે કરવાનું છે. મહત્વનું છે કે સરકારના વિરોધમાં તેઓ મફત દૂધ વિતરણ છે તે કરી રહ્યા છે. 30 લાખ જેટલા અમદાવાદના જે માલધારીઓ છે તેઓ આજે વિરોધ કરી રહ્યા છે. અમદાવાદના સોલા સિવિલ હોસ્પિટલમાં તેઓ મફત જે દૂધ વિતરણ છે તે કરવાના છે. આપણી સાથે લાલજીભાઈ છે, માલધારી સમાજના જે આગેવાન, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે શેનો વિરોધ છે? વિશ્વ Maldhari દિવસે વિરોધ કરી રહ્યા છો, શું કારણ?
આજે વિશ્વ Maldhari દિવસે અમે વિરોધ કરતા બહુ જુદી રીતનું અહીંયા જે છે એ કાર્યક્રમ સિવિલ હોસ્પિટલ સોલા ખાતે માલધારી યુવાનો અને ભાઈઓ બહેનોએ જે છે એ દૂધ જે આપ્યું છે એ દૂધનું દર્દીઓને અને સિવિલ હોસ્પિટલના જે સ્ટાફ છે એને વિતરણ કરીને મફત વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. અને મફત વિતરણનો કાર્યક્રમ એટલા માટે કે એક બાજુ શહેરના લોકોને દૂધ સંઘો દ્વારા અને અલગ અલગ જે બધી બ્રાન્ડ છે એમાં ડુપ્લિકેટ દૂધ, હમણાં જે આંકડા પ્રમાણે 50% જેટલું દૂધ છે ડુપ્લિકેટ દૂધ અત્યારે ભારતમાં વિતરણ કરવામાં આવે છે. અને એના લીધે જે દૂધ ઉત્પાદન કરે છે, દૂધ પેદા કરે છે, એને દૂધના ભાવ નથી મળતા અને દૂધ સંઘના ડિરેક્ટરો અને વહીવટદારો, સરકારી માણસો, સહકારી અને રાજકીય આગેવાનો આ મળીને સમગ્ર દૂધના ધંધાને, એ સફેદ દૂધનો ધંધો તો એને કાળો ધંધો બનાવીને ઝેર જેવું દૂધ આપે છે અને એના લીધે દૂધ ઉત્પાદકને ભાવ નથી મળતા. તો અમારી જે માંગણી છે મુખ્ય એ કે દૂધના ટેકાના ભાવ જાહેર કરો. જેમ ઉત્પાદન કપાસના ભાવ હોય, મગફળીના ભાવ હોય, એમ દૂધના ટેકાના ભાવ હિમાચલ સરકારે જાહેર કર્યા તો અહીંયા પણ ગુજરાત સરકાર જાહેર કરે. બીજું, દૂધમાં 5 રૂપિયા સબસિડીની માંગણી મૂકી છે જે રાજસ્થાન અને કર્ણાટકમાં આપે છે, એની અમે લોકો વાત કરીએ. દૂધ ડુપ્લિકેટ દૂધ છે એ પેદા કરનારને જેલના હવાલે કરવામાં આવે, આ અમારી માંગણી છે. ખાંડની અંદર જે છે એ સબસિડી જેમ ડીએપી ને યુરિયામાં આપે છે એ રીતના આપવાની. અને છેલ્લી જે માંગણી છે કે દૂધના બજારને મુક્ત બનાવવામાં આવે. ભારતીય જનતા પાર્ટી અને સંઘી રાજકીય નેતાઓએ દૂધના માર્કેટ ઉપર ભાવ ઉપર જે નિયંત્રણ કરી અને ઉત્પાદકોનું શોષણ છે એ બંધ કરવામાં આવે.
બિલકુલથી તો આ હતા લાલજીભાઈ દેસાઈ. ખાસ કરીને આજે જે વિશ્વ Maldhari દિવસ છે ત્યારે જે રીતે અનાજ હોય, શાકભાજી હોય તેનું મુક્ત બજાર છે, તેવી જ રીતે દૂધનું પણ મુક્ત બજાર બનાવવામાં આવે, સાથે તેમને જે નફો છે દૂધનો તે પણ વધારવામાં આવે તેવી માંગ માલધારી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન વિજય સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.